હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ઢોસાવડા. તો ચાલો શરૂ કરીએ. તો અહીંયા મેં ઢોસાવડાનું ખીરું લીધેલું છે. આ ખીરું આપણે થોડું હજુ જાડું છે અને આપણે પતલું કરીશું. મારી આ રેસીપીને એકવાર જરૂરથી ઘરે ટ્રાય કરજો. એકદમ ટેસ્ટી, બધાથી યુનિક રેસીપી છે આ. આપણે આટલું થીક રાખવાનું છે. જો તમારે ઢોસાનું ખીરું ઘરે બનાવવું હોય મારી રીતથી, તો મને કોમેન્ટમાં એકવાર જરૂરથી જણાવજો. તો ઢોસાવડા સાથે ખવાતો સાંભાર, એટલે કે આપણે અહીંયા તુવેરની દાળ બાફીને લઈ લીધેલી છે. આપણે હવે સાંભાર બનાવીશું. અહીંયા બે ચમચી જેટલું મેં અહીંયા તેલ મૂકેલું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું, પાંચથી છ કળી લીમડીના પાન, બે ચપટી હિંગ. હવે આપણે દાળને ઉપરથી લઈ લઈશું. મસાલા આપણે અંદર નથી કરવાના, ઉપરથી કરવાના છે. બધી જ દાળ આપણે અંદર રેડી દઈશું. દાળ મારી થોડી ગરમ જ છે એટલે આપણે એમાં મસાલા કરી દઈશું. અડધી ચમચી તીખું મરચું, અડધી ચમચી હળદર પાવડર, બે ચપટી ગરમ મસાલો. ગરમ મસાલો તમે ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. અડધી ચમચી ધાણા જીરું પાવડર, એક મોટી ચમચી આપણે અહીંયા સાંભારનો મસાલો લીધો છે અને આપણે સારી રીતે મિક્સ કરીને હલાવી લઈશું. હવે આપણે અહીંયા એક સરગવાની સિંગને નાના પીસ કરીને ધોઈ લીધેલા છે, એ આપણે ઉમેરીશું. અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું. તમને મારી આ રેસીપી જોઈને કદાચ એવું લાગતું હશે કે ઉપરથી મસાલા કરે તો શું સ્વાદ આવે, પણ એકવાર તમે આવી રીતે ટ્રાય કરશો ને તો તમારો સાંભાર એકદમ બજાર જેવો બનશે. તો મારા સાંભાર બનાવવાની રીત તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો. આ સાંભારને આપણે દસ મિનિટ ઉકળવા દઈશું. દાળની અંદર મેં મીઠું જ્યારે બાફી ત્યારે જ ઉમેરેલું છે, એટલે કદાચ તમને એવું ના થાય કે મીઠું ના બતાવ્યું એટલે ભૂલી ગયા કે શું. એટલે દાળ બાફતી વખતે જ મેં મીઠું ઉમેરી દીધેલું છે અને ટેસ્ટ કરીને જોઈ લીધું છે, બરાબર છે મીઠું. સાંભાર આપણો ઉકળે છે ત્યાં સુધી આપણે ઢોસાવડાનો અહીંયા માવો કરી લઈશું. તો મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા બટાકાને ધોઈને બાફી લીધેલા છે. આપણે વડાનો મસાલો કરીશું. હવે અહીંયા મેં બે ચમચી જેટલું તેલ મૂકેલું છે. તેલ ગરમ થાય એટલે આપણે એનો વઘાર કરીશું. ત્યાં સુધી આપણે ભૂકો કરી લઈએ. બધા બટાકાને મેં અહીંયા મેશ કરી લીધા છે. હવે આપણે અહીંયા એક ચમચી જેટલી રાઈ ઉમેરીશું, હિંગ ઉમેરીશું, એક ચમચી મેં અહીંયા મરચાંની પેસ્ટ લીધી છે, લીલા મરચાંની.
એક ચમચી જેટલા આપણે તલ ઉમેરીશું. લીલા મરચાં થોડા મોરા છે એટલે મેં અહીંયા અડધી ચમચી જેટલું તીખું મરચું ઉમેરું છું. બે ચપટી ગરમ મસાલો, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. મેશ કરેલા હવે બટાકા ઉમેરીશું. આપણે આ બધા જ માવાને મસાલા સાથે મિક્સ કરી લઈશું. વડાનો ખાટો મીઠો સ્વાદ આપવા માટે મેં અહીંયા થોડા લીંબુના ફૂલ લીધા છે. વધારે નથી લેવાના, નહીં તો બહુ ખાટું થઈ જશે. અને એક ચમચી આપણે અહીંયા ખાંડ લીધી છે. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. બધો જ મસાલો આપણે મિક્સ કરી લીધો છે. હવે આપણે એમાં થોડા લીલા ધાણા ઉમેરીશું. ધાણા ઉમેરીને આપણે ફરીથી બધો મસાલો મિક્સ કરી લઈશું. બધું આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે આ માવાને ઠંડો થવા દઈશું. સાંભાર આપણો થઈ ગયો છે. હવે આપણે એમાં લીલા ધાણા ઉમેરીશું. સાંભાર હંમેશા પતલો હોય છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. બટાકાનો માવો ઠંડો કરીને આપણે આવી રીતે ગોળ રાઉન્ડમાં લુવા કરી લેવાના છે. મેં અહીંયા તેલ મૂકેલું છે, તેલ બી આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે અહીંયા આ ખીરામાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. બરાબર આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે અહીંયા ખીરામાં બોરીને તેલમાં મૂકી દઈશું. હવે આપણે પલટાવી લઈશું.
આપણા વડા થઈ ગયા છે. હવે આપણે એને કાઢી લેવાના છે. આવી જ રીતે આપણે બધા વડાને તળી લઈશું. ગેસ આપણે ધીમો રાખવાનો છે, ફૂલ ગેસ નથી રાખવાનો, ધીમા લેવાના છે.
તો તૈયાર છે આપણા ઢોસાવડા અને સાંભાર. ચટણી મેં અહીંયા બનાવેલી છે. કોપરાની ચટણીનો વીડિયો જો જોવો હોય તો મારી ચેનલ પર જઈને જોઈ શકો છો. તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. તો જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.